તો મિત્રો, આપણે અહીંયા પચાસ સબ્સ્ક્રાઇબ છે અને હું વન કે કરીને બતાવ. જો તમારે પણ ચેનલ પર આવા વ્યૂઝ લાવવા હોય તો આ વીડિયો એન્ડ તક જોજો. તો જોઈ શકો છો તમે, હું જેટલી વાર રિફ્રેશ કરું એટલી વાર અહીંયા વ્યૂઝ આવતા રહેશે. તો જોઈ શકો છો, મારા ચાર લાખ છન્નું હજાર બસો સાત. તો અહીંયા જો જેટલી વાર હું રિફ્રેશ કરું, બસો બસો વ્યૂઝ અહીંયાથી વધતા રહેશે. તો તમારે પણ આ વ્યૂઝ જો વધારવા હોય તમારી ચેનલ પર તો આ લાસ્ટ સુધી વીડિયો જોતા રહેજો. તો હું તમને એક ટ્રીક આપવાનો છું જે આજ સુધી કોઈ મોટા યુટ્યુબર તમને નહીં શીખડાવે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે તમારે કેટલા વ્યૂઝ આવે છે. તો હું તમને બતાવું છું એક વિડીયોના કેટલા સબસ્ક્રાઈબ મળ્યા છે. તો બસો પંચોતેર સબસ્ક્રાઈબ મળ્યા છે અને આગળ હું નવ લાખ, દસ લાખ એવા વ્યૂઝ લાવીને તમને બતાવવાનો છું. તો જોઈ શકો છો કે અત્યારે આપણો આ ટ્રેન્ડિંગમાં ચાલી ગયો છે. તો જોઈ શકો છો, જેટલી વાર રિફ્રેશ કરીશ એટલી વાર વ્યૂઝ આવતા રહેશે અહીંયા.